જુનાગઢ ટ્રસ્ટની હોસ્પિટલની ઘટના સામે આવી છે, જેમાં સિઝેરિયન બાદ 5થી વધુ પ્રસૂતાની કિડની ફેલ થઈ હતી, જેનામાં એકનું મોત નીપજ્યું છે.
મારું નામ મિયાત્રા આકાશ અર્જુનભાઈ, મારી વાઈફનું નામ હિરલબેન આકાશભાઈ મિયાત્રા. 30/5 ડિલિવરી પ્રેગ્નન્ટ માટે હેલ્પલેસમાં ગયો હતો. ત્યાં એ લોકો એમ કીધું કે પહેલાં નોર્મલ ડિલિવરી થઈ જશે, પછી સાંજે એમ કીધું કે આને બેનને નોર્મલ થઈ જશે. પાછું સવારે એમ કીધું કે સિઝેરિયન માટે બેનને લેવા પડશે તાત્કાલિક, બાળક હિંગળિયા કરી ગયું છે. હું કાંઈ વાંધો નહીં, મેં સહી કરી દીધી. બાળકને હિંગળિયા પછી ડિલિવરી થઈ ગઈ સિઝેરિયન. પછી 2 દી એડમિટ રાખ્યા અહીંયા, પછી અહીંયાથી રજા આપી એટલે સીધા ઘરે આવ્યા. ઘરે આવ્યા પછી 2 દિવસ જવા દિવસ માટે ટાંકાને એવું દુખતું હતું, એટલે બેનું કીધું કે એવું તો સિઝેરિયન હોય એટલે ટાંકા દુખતું હોય, એવું કંઈ બેનરવા ના હોય. એટલે પાછી તબિયત ટાંકાને દુખવા માંડ્યા, એટલે પાછું અમે અહીંયા હેલ્પલેસમાં ગયા. એ લોકો એમ કીધું કે આમાં પાણી સહેજ ભરાણું હોય પલખામાં, એ કંઈ વાંધો નહીં, હું દવા આપીશ એ મટી જાય. એટલે ટ્યુબ બીબને આપી, એ દવા બવાને અમે લઈ આવ્યા તો એ સારવાર બરાબર થયું નહીં. એટલે પછી 10-12 દિવસ થયા એટલે પાછા અમે એને પેટમાં અચાનક દુખાવો પાછો ચાલુ થઈ ગયો. એટલે હું મારા મામાની ઘરે શ્રીમતમાં હતો, મારા મામાના છોકરા મને એનો ફોન આવ્યો મારા વાઈફનો કે મને પેટમાં બહુ દુખે છે. તો મેં એને કીધું કે તો સિવિલમાં વહી જાઓ, રવિવાર સિવિલે વહી જાઉં, કે અત્યારે તો પ્રાઇવેટ બની છે. એટલે સિવિલમાં ગયા, એ લોકોએ એમ કીધું કે બેનને બહુ દુખવાનું ઊંધો ગેસ જેવું થઈ ગયું છે, એટલે એડમિટ કર્યા. ત્યાં પછી સારવાર આપી ગઈ હોય ડૉક્ટરે સિવિલમાંથી, તો ત્યાં રજા આપી દીધી. સાંજે પાછા ઘરે આવ્યા તો તબિયત બગડી ગઈ પાછી, એટલે પાછા અમે સિવિલમાં હું લઈ ગયો ત્યાં એડમિટ માટે. એટલે ડૉક્ટરે કીધું બપોરે પાછી તબિયત બગડી ગઈ, આ બેનને પ્રાઇવેટની ટ્રીટમેન્ટ જરૂરી છે, હવે પ્રાઇવેટમાં ગમે ત્યાં એડમિટ કરી દો. એટલે અમે લોકો કેજેમાં રાખ્યા, કેજેમાં અહીંયા લઈ ગયા, એટલે એ 6, 6:30 અહીંયા કેજેમાં હોસ્પિટલ દાખલ કર્યા. એ લોકોએ એમ કીધું કે આ બેનની બહુ તબિયત બહુ ગંભીર છે, લીવરમાં કિડનીમાં બહુ એવું ઇન્ફેક્શન લાગી ગયું કે આ ડિલિવરી ક્યાં કરવી, કે હેલ્પલેસમાં સાહેબ. એ કે અહીંયા બધે એવા કેસો બગડે છે કે અહીંયા અમારે અહીંયા એવા કેસ છે 4-5 જણા. એ પછી થયું એટલે કે આ બેનને બ્લડ જોઈએ, એટલે અમે માંથી બ્લડ મંગાવ્યું, જાંજેડા લાઈફમાંથી બ્લડ લેવા 20 બોટલ. તો એ કાર્યવાહી લોહીને અમે આપ્યું તો કોઈ એનું રિઝલ્ટ આવ્યું નહીં, 5% કંઈ ફેર પડતો નહોતો. એ લોકો કે તમે અમદાવાદ નીકળી જાઓ, અમદાવાદ માટે રાજકોટ. એટલે હું ઘરે આવ્યો, ઘરેથી પાછું હું રાજકોટ મારા કાગળિયા લેવા ઘરે આવીને અમે રાજકોટ નીકળતા તો એ લોકો કેજે વાળે મૃત્યુ આપી દીધું, ડેડ બોડી. અમે રાજકોટ ગયા, રસ્તામાં એક્સપાયર થઈ ગયા મારા ઘરના હિરલમાં.
કોણ જવાબદાર છે?
જવાબદાર બેની ભૂલ છે, કેજે વાળાને હોસ્પિટલવાળા.
બેની બેદરકારીથી આવું મારા ઘરના થયું હોય, કંઈ બીમારી હતી નહીં કોઈ જાતની. સિઝેરિયન થયું, પછી ઉંમર વહી ગઈ ને આમ પહેલી વાર હેલ્પેસમાં લઈ ગયા હતા ડિલિવરી માટે. પછી ત્યાંથી ઘરે લઈ આવ્યા, ઘરે લઈ આવ્યા પછી સિવિલમાં એડમિટ કર્યા, સિવિલમાંથી પછી કેજે હોસ્પિટલમાં લઈ ગયા હતા.
My self Sohil Sama, હું ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ મેનેજ કરું છું Health Plus Multi Speciality Hospital and Research સેન્ટરમાં, જે જુનાગઢમાં અવેલેબલ છે.
જી સર.
સર, ખાસ કરીને જે પ્રસૂતા મહિલાઓના મૃત્યુ થયા છે, શું કારણ છે ને શું ઘટના બની હતી, આખી વાત કરજો.
ઓકે, હવે એના વિશે છે ને હું તમને એક શોર્ટ સિમ્પલમાં બધી વસ્તુ કહેવા માંગીશ. જોવા જઈએ તો ઘણું બધું ડીપલી છે આમાં. હવે આ બનાવ બનેલું છે 4 મહિના પહેલાંનું બનાવ સાચો છે, તમારી વાત સાચી છે કે આપણે હોસ્પિટલ છે ને એ 2019માં એનું ઓપનિંગ થયું, ઉદ્ઘાટન થયું અને આપણી હોસ્પિટલમાં છે ને ગાયનેક ડિપાર્ટમેન્ટ પીએમજેવાયમાં સ્ટાર્ટ થયું અને જુનાગઢમાં આપણી જ એક હોસ્પિટલ હતી કે જેને ગાયનેક ડિપાર્ટમેન્ટ પીએમજેવાયમાં સ્ટાર્ટ કર્યું, જેથી કરીને અમારી પાસે ફ્લો વધવા લાગ્યો માંગરોળથી, જુનાગઢથી, બધામાંથી. એટલે ધીમે ધીમે શું થયું કે સાતમ આઠમનો ટાઈમ હતો, લાઈક ઓગસ્ટ મહિનો હતો, આપણે જે આરએલ બાટલો આવે ને, આરએલ બાટલો, એ આરએલ બાટલાનો આપણે ઉપયોગ કર્યો છે આમાં ઇનડાયરેક્ટલી. ઓપરેશન થાય, સીએસ થાય ગાયનેક ડિપાર્ટમેન્ટમાં, એટલે આપણે નહીં ને સમથિંગ 3000થી 3500 જેવા ઓપરેશન કર્યા છે છેલ્લા સાડા 3 વર્ષમાં, બરોબર? એટલે આમાં કેવું થયું છે કે જે ટોટલ પેશન્ટ હતા 3500, એ 3500 પેશન્ટમાંથી ચાર પેશન્ટ ઇન્ફેક્ટેડ થયા છે. હવે એ ઇન્ફેક્ટેડ થવાનું મેઇન કારણ શું છે કે ભાઈ આ જે આરએલ બાટલો છે એમાં ટોક્સિન નકળેલું છે, જેને કહેવાય ઝેરી પદાર્થ. એ ઝેરી પદાર્થથી દર્દીના જે આપણે બાટલો ચડાવીએ એટલે એને ઝેરી પદાર્થથી એને ઇન્ફેક્શન થયું. એ ઇન્ફેક્શન થવાથી ડૉક્ટરને ખબર પડવાથી આપણે પછી એને રિફર કરવામાં આવ્યા બીજી હોસ્પિટલમાં. ડાયાલિસિસ ઉપર ઘણા પેશન્ટ વયા ગયા અને એમાં ધીમે ધીમે પછી આપણને ખબર પડી કે ખરેખર આ પ્રોબ્લેમ ક્યાંથી આવેલું છે. એટલે અમારા ગુજરાત પેથોલોજીસ્ટ લેબોરેટરી બધા પ્રૂફની સાથે અમે આખું રિસર્ચ કર્યું અને રિસર્ચ કરીને અમે આખું નિર્ણય એ થયો કે ભાઈ, ખરેખર પ્રોબ્લેમ ક્યાં આવેલું છે? તો પ્રોબ્લેમ આવેલું છે આરએલના બાટલામાં, કે જે એક ટોક્સિન આવેલું છે, કેપ કંપનીનો બાટલો છે અને એ બાટલામાં ટોક્સિન આવવાથી આખું રિપોર્ટ અમે નગરપાલિકા, જિલ્લા પંચાયત, આરોગ્ય મિત્રમાં આપેલું અને અહીંયા અમે ઇન્ફોર્મ કરેલું કે આમાં ના ડૉક્ટરને ખબર છે, ના હોસ્પિટલને ખબર છે, આરએલના બાટલામાં ટોક્સિન છે એ જોવાથી કોઈને ખબર પડી શકે નહીં. એટલે આમાં ફોલ્ટ ના હોસ્પિટલનું છે કે ના ડૉક્ટરનું છે. એટલે એ આખું રજૂઆત કરીને અમે જિલ્લા પંચાયતમાં કલેક્ટર સાહેબને આપી દીધું છે, બરોબર? એના ઉપરથી પછી એ લોકોએ આખું આગળ કેસ સ્ટાર્ટ કરી દીધું છે. એટલે ના આમાં હોસ્પિટલ ફોલ્ટમાં છે, ના ડૉક્ટર ફોલ્ટમાં છે. બાકી ખરેખર આપણી હોસ્પિટલમાં જે 3500 ઓપરેશન થયેલા છે એમાંથી માત્ર ચાર ઇન્ફેક્ટેડ થયા છે અને એ ચારમાંથી ખાલી માત્ર એકનું જ મૃત્યુ થયેલું છે. અને એ મૃત્યુ એટલા માટે થયું છે because she was very highly diabetic patient and very intensively high risk delivery અને સર્જરી હતી, એટલા માટે થયેલું છે, બરોબર?
સર, જિલ્લા આરોગ્ય અધિકારી બે મોતની પુષ્ટિ કરે છે સર.
ખરેખર નહીં, ખરેખર એક જ થયું છે રેકોર્ડ પ્રમાણે. દિવ્ય ભાસ્કરમાં તો એવું લખેલું છે કે ભાઈ પાંચ થયા છે, ચાર થયા છે.
નહીં, પાંચ નથી, જિલ્લા આરોગ્ય બેની પુષ્ટિ કરી છે. એક માણાવદર તાલુકાનું ઝીંઝરી ગામ છે ને બીજું જુનાગઢ પ્રોપર છે સર. એકનું નામ હર્ષિતા છે ને એકનું નામ હસીના છે સર.
નહીં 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 નહીં, જ્યાં સુધી આ રેકોર્ડ પ્રમાણે અમને ખબર છે, અમારા જે દર્દી છે ચારે ચાર, એ દર્દી જોડે આપણે કોન્ટેક્ટમાં રહ્યા છે.
જી જી
અમારા અહીંના સ્ટાફ એના જોડે કોલ કરે છે, એની ટ્રીટમેન્ટ શું ચાલે છે ડાયાલિસિસ લેવલની. અમારા જે ડેડિકેટેડ ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટર છે એ એના ઉપર કામ કરે છે કે ખરેખર કયા લેવલે શું કામ થઈ રહ્યું છે. અને બધા લેવલે અમે અહીંયા તમને એ કહી શકીએ છીએ કે હોસ્પિટલનો કોઈ પણ ફોલ્ટ નથી, આપણી સંસ્થાની હોસ્પિટલ છે, ડૉક્ટરનો પણ કોઈ પણ ફોલ્ટ નથી. આ જે પણ બનાવ બન્યો છે just because of the RL toxin, that's it.
sir, ખાસ કરીને વિસેરાનો રિપોર્ટ શું આવ્યો છે?
સોરી,
વિસેરા, જે વિસેરા લેવામાં આવ્યા છે, મૃતક મહિલાઓના વિસેરા લેવામાં આવ્યા છે હોસ્પિટલમાં, પીએમમાં સર.
એના વિશે એકચ્યુઅલી મને વધારે ખ્યાલ નથી, એના વિશે ડૉક્ટરને વધારે ખ્યાલ છે, એટલે હું એના વિશે મને વધારે ખબર જ નથી કે શું છે.
હા, એટલે સર આ નિગ્લિજન્સી 100% સાહેબ જે આરએલ કયો છો એની જ કહી શકાય sir?
We have the proof. અમે ટોટલ પુરાવા સહિત ટોટલ અમે આના bills Gujarat pathologist laboratory diagnosis centre રાજકોટમાંથી microbiologist જે ડૉક્ટર છે એ આવીને ટોટલ હોસ્પિટલના રિપોર્ટ લઈ ગયા, કલ્ચર રિપોર્ટ લઈ ગયા કે જેમાં OT, hospital premise, bed, equipment બધી વસ્તુ ચેક કર્યું, નો ગ્રોથ છે, મતલબ કોઈનામાં પણ ઇન્ફેક્શન આવેલું નથી. Only infection in the RL bottle.
bottle sir.
આ કેસ બન્યા છે એમાં કેટલો હતો?
Sir, ખાસ કરીને
આ કેસ છે ને સ્ટાર્ટ થયું છે, હું તમને એક્ઝેક્ટ ડેટ આપું ને તો આ આપણે સ્ટાર્ટ થયું છે ઓગસ્ટ મહિનામાં, 26 ઓગસ્ટ 2023ના સ્ટાર્ટ થયું છે.
ઓકે.
હવે 26 ઓગસ્ટ 2023ના એ દરમિયાન ટોટલ 43 પેશન્ટને અમે ટ્રીટમેન્ટ આપેલી છે. એ 43 પેશન્ટમાં 4 પેશન્ટ છે કે જેને ઇન્ફેક્શન આવેલું છે. એ 4 પેશન્ટમાં કેપના બાટલા યુઝ કરવામાં આવેલા છે.
કે અન્ય મહિલાઓ છે, જે
સર, ખાસ કરી
હા હા,
અન્ય મહિલાઓ એમાં હજુ પણ એમને પણ કિડની ફેલ થઈ છે એવી વાત આવે છે, તો એ હજુ સારવાર હેઠળ છે કે ક્યાં છે એની સ્થિતિ?
નહીં નહીં નહીં, યસ યસ, એના વિશે એવું છે કે અન્ય જે મહિલાઓ છે, લાઈક 3 મહિલાઓ છે, એ 3 મહિલાઓ ડાયાલિસિસ એના ઉપર એનું ટ્રીટમેન્ટ ચાલે છે.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.